સુરત શહેર એટલે ડાયમંડ નગરી. છેલ્લા ત્રણ વર્ષની અંદર મંદીના માહોલના કારણે ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમામ લોકોને નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવાનો આવ્યો છે. આમાંના એક, જે લોકો cut and polish job work ઉપર કરતા હોય એમને પણ પ્રોબ્લેમો ક્રિએટ થયા છે. આ પ્રોબ્લેમોને સોલ્યુશન માટે સુરત શહેરની અંદર જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની સ્થાપના પણ થઈ છે. પંદર વર્ષ પંદરથી વીસ લોકો આ જોબ વર્ક ડાયમંડ એસોસિએશનના મારફતે જે જોબમાં કામ લાવે છે ડાયમંડ કટ એન્ડ પોલિશ માટે, એમની પ્રાઇસ ફિક્સ થવી જોઈએ, કારણ કે મંદીના માહોલની અંદર સતત ભાવ ઘટાડો થઈ રહ્યો છે અને એની અસર રત્ન કલાકારો ઉપર પણ પડે છે. ચાલો, આપણે સૌ સાથે મળીને બાર ત્રણ બે હજાર પચીસ સાંજે આઠ વાગે આઈડીઆઈ, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ, કતારગામ, બડા ગણેશની બાજુમાં એક મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું છે અને આ મિટિંગની અંદર નવ યુવાનો, ચાલો સાથે મળીને આમના કંઈક સોલ્યુશન માટે આપણે વિચારીએ, મનોમંથન કરીએ અને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લાખો રત્ન કલાકારો અને જોબ વર્ક સાથે જોડાયેલા કારખાનેદારોને કંઈક આમાંથી રાહત થાય એની માટેનું મનોમંથન કરીએ.